પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના આલુવાસ ગામ ખાતે શ્રી ખોડા બાપા પરિવાર આલુવાસ દ્વારા મહાકાળી માતાજીના મંદિર ખાતે ત્રિદિવસીય મહાયજ્ઞ મહોત્સવ ચાલી રહેલ છે. તારીખ ત્રણ ચાર બે હજાર પચીસને ચૈત્ર સુદ પાંચમથી તારીખ છ ચાર બે હજાર પચીસને ચૈત્ર સુદ આઠમ સુધી ત્રણ દિવસ મહાયજ્ઞ, સાથે સાથે ત્રણેય રાત્રે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરેલ છે. આજે રાત્રે ભવ્ય રમેલ, જેમાં કલાકારો ખૂબ રાયકા અને સંજય નાગોહની ઉપસ્થિતની અંદર મહાકાળી માતાજીના ભુવાજી શ્રી વજાભાઈ આહિર દ્વારા સરસ મજાનું આયોજન કરેલું છે. આવનારા મહેમાનો માટે રહેવા જમવાની વ્યવસ્થા, સાધુ સંતો માટે સરસ મજાનું રહેવા જમવાની વ્યવસ્થા અને મહેમાનો માટે સરસ મજાનું આયોજન કરેલું છે, જેમાં એકસો એકાવન કુંડીનો મહાયજ્ઞ યોજાઈ રહ્યો છે. આ પ્રસંગે સમગ્ર ચોરાડ પંથકના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના આલુવાસ ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક મહાકાળી માતાજીનો અનોખો મહિમા છે. પરચાધારી જગ્યાની અંદર દર માસે આઠમના દિવસે યજ્ઞ, ભજન અને ભોજન સાથે કાર્યક્રમ યોજાય છે. તો આ માતાજીની જે કોઈ પણ વ્યક્તિ બાધા રાખે તેની મનોકામના પૂર્ણ થાય છે. હજારો પરિવારોને માતાજી દ્વારા પારણા બંધાવી આપવામાં આવેલા છે. મહાકાળી માતાજીએ દૂર દૂરથી ભાવિક ભક્તો દર્શન કરવા આવે છે. માતાજીનો ઇતિહાસ તમે એકવાર મહાકાળી માતાજીના દર્શન જશો તો તમને જાણવા મળશે અને માતાજીના અનેક પરચાઓ ભક્તોને આપેલા છે. આજે આવેલા મહેમાનોનું ભુવાજી વજાભાઈ આહિર અને બાબુભાઈ આહિર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. સાધુ સંતોનું સન્માન કરવામાં આવ્યું હતું. તો રાજકીય અગ્રણીઓ અને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
આ આલુવાસ ગામમાં એકસો એકાવન કુંડીનો મહાયજ્ઞ છે. તારીખ ત્રણ ચાર પાંચ ને છ ચાર દિવસનું છે. ત્રણ તારીખે આપણે ધારાવાળી શોભાયાત્રા નીકળી હતી ને ચાર પાંચ છ એકસો એકાવન કોટી મહાયજ્ઞ શરૂ થયેલ છે. ગામ આલુવાસ, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ કા જિલ્લો પાટણ. ને ત્રણ તારીખે રાત્રે ડાયરો હતો ભવ્ય. ને ચાર તારીખની ચાર તારીખે પાંચ તારીખે રમેલ રાત્રિ રાખેલ છે. જમણવાર ચાર દિવસ સાંજ સવાર બે ટાઈમ રાખેલ છે. પબ્લિક આના આસપાસ બધા ગામોમાંથી ઘણી આવે છે ને સારું આયોજન રાખેલ છે. વજાભાઈ ભુવાભાઈ એમના તરફ એમના ખોડા પરિવાર તરફથી આ બધું આયોજન છે. સમસ્ત ચોરાડ, વઢિયાર, વાગડ સમસ્ત પ્રજાજનો, ભક્તજનો તરફથી આ આયોજન છે અને સંયુક્ત સાથ સંયુક્તથી બધું સારું ચાલી રહ્યું છે.
ભાઈ, આ આપણે મહાકાળી માતાજીનું મંદિર છે આલુવાસ, અને આજ અ, પ્રથમ દિવસ છે. ધારાવાડીનો આજનો કાર્યક્રમ હતો. કાલેથી હવન ચાલુ થાય છે. ત્રિદિવસીય હવનનું આયોજન કરેલું છે. સમગ્ર અમારા ચોરાડ, વાગડ, વઢિયાર, સમગ્ર અમારી સમાજ, બીજી ઉત્તર કોમ હોલ સમાજના માણસો અહીંયા પધારી રહ્યા છે.
અ, ત્રણ દિવસ રાત્રે કાર્યક્રમ હશે, શું શું કાર્યક્રમ?
રાત્રે આજે પ્રોગ્રામ છે. બે- કાલે રમેલ છે, પરમ દિવસે રમેલ છે, બે દી રમેલનું આયોજન કરેલું છે, ભોજનનું આયોજન કરેલું છે ચાર દિવસનું.
પાટણ સાતલપુરથી ભરત સથવારાની રિપોર્ટ.